શું ગિરનાર હિમાલય કરતાં પણ જૂનો છે? હા, ગિરનાર એ 22,000 કરોડ વર્ષ જૂનો પર્વત છે અને એવું કહેવામાં આવે છે કે શિવજીને પણ ગિરનાર ખૂબ જ પ્રિય છે. શિવજી જ્યારે એકવાર ફરતા ફરતા હિમાલય પરથી નીકળી અને ગિરનાર પર આવ્યા ત્યારે અહીંયા આવી અને એમને એટલું ગમી ગયું કે તે અહીંયા જ સાધના કરવા બેસી ગયા. અને ત્યારે પાર્વતીમાં અને બીજા જે 33 કોટી દેવતાઓ છે ત્યાં એમને શોધવા નીકળ્યા અને શોધતા શોધતા એ લોકો ગિરનાર પહોંચ્યા અને એમણે પણ જોયું અને આ જગ્યા એમને પણ ખૂબ જ ગમી, એટલે પાર્વતીમાં માતા અંબાજીના સ્વરૂપે ત્યાં બિરાજમાન છે અને 33 કોટી દેવી દેવતાઓ પણ ગિરનારમાં આજે બિરાજમાન છે. ગિરનારમાં ભવનાથનું મંદિર પણ છે. ત્યાં અંદર એવું કહેવાય છે કે જે શિવલિંગ છે એ સ્વયંભૂ છે. એની બાજુમાં એક બીજું શિવલિંગ છે, એમાં એવું કહેવાય છે કે અશ્વત્થામાએ આ શિવલિંગ ત્યાં સ્થાપિત કરેલું અને આજે પણ શિવરાત્રી પર અશ્વત્થામા બીજું કોઈ રૂપ ધારણ કરી અને ત્યાં આવે છે અને આ શિવલિંગની પૂજા અવશ્ય કરે છે. ગિરનારમાં ઘણા બધા સંત સાધુઓ છે, ગુફાઓ છે, 400-500 વર્ષથી જીવતા સાધુઓ પણ ત્યાં છે. ગિરનારમાં બહુ જ બધી સાધના થાય છે. જૂના જમાનામાં પહેલા, વર્ષો પહેલા ઋષિઓ બધા, ભૃગુ ઋષિથી લઈ અને બીજા ઘણા બધા ઋષિઓ ગિરનારમાં આવી અને તપસ્યા પણ એ લોકોએ ત્યાં કરેલી છે. ગિરનારમાં આપણને જેમ બધાને ખબર છે, દત્તાત્રેયનું ત્યાં મંદિર છે, જે એવું કહેવાય છે કે ત્રેતાયુગનું મંદિર છે. દત્તાત્રેય પ્રભુ બ્રહ્મા વિષ્ણુ મહેશના અવતાર છે અને એમણે ગીરનાર પર્વત ઉપર 12,000 કરોડ વર્ષ સુધી એમણે તપશ્ચર્યા કરી હતી એવું કહેવામાં આવે છે. ગિરનારની બીજી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે જો તમને ખબર હોય, એ વખતે ગુજરાતનું પાટનગર જુનાગઢ હતું. હજુ પણ ત્યાં મૌર્યકાલના શિલાલેખો જોવામાં આવે જ છે અને એ દરમિયાન ગુજરાત અને જુનાગઢના વિકાસ માટે બહુ બધા કામો કરવામાં આવેલા છે. જુનાગઢની જોડે જોડે અને ગિરનારની જોડે એક બીજી પણ સ્ટોરી કહેવામાં આવે છે કે જે છે રાણી રાણક દેવીની. હા, ગુજરાતના ત્યારના રાજા રાખીંગાર હતા, જેમણે સિદ્ધરાજ જયસિંહે હરાવ્યા અને જ્યારે એ રાણક દેવીને લઈને જઈ રહ્યા હતા ત્યારે રાણક દેવીએ ગિરનાર સામે જોઈને પુકાર કરી હતી કે આ તારો રાજા મરી રહ્યો છે અને તું આટલો અડીખમ ઊભો છે. આ જાણી અને આ સાંભળીને ગિરનાર ધ્રુજવા લાગ્યો અને ગિરનાર પરથી પથ્થરો નીચે પડવા લાગ્યા અને એવી પરિસ્થિતિ ઊભી થઈ કે જો વધારે પથ્થર નીચે પડતા તો જુનાગઢના લોકોનો જીવ જોખમમાં મુકાતો. એટલે રાનીએ ત્યારે ગિરનાર સામે હાથ કરી અને કીધું કે ભાઈ, તું હવે થંભી જા. અને એવું કહેવાય છે કે ત્યાંને જે પથ્થર જે સ્થિતિમાં હતા ત્યાંને ત્યાં થોભાઈ ગયા. આજે પણ એ પથ્થરો એવી જ રીતે ત્યાં દેખાય છે અને ઘણા બધા પથ્થરો ઉપર રાનીના હાથના નિશાન પણ જોવા મળે છે. ગિરનારમાં અવનવી અને જાત જાતની એવી ઔષધિઓ પણ મળે છે જે બહુ જ દુર્લભ છે. ગિરનારની પરિક્રમા જેને કરી હોય એ જાણતું હશે કે એવા એવા સાધુઓ ત્યાં દેખાય છે જેમના વિશે કોઈ જાણતું નથી હોતું. એવી એવી સાધના કરતા સાધુઓ ત્યાં જોવા મળે છે.
કે જેના વિશે આપણે કલ્પના પણ ના કરી શકીએ. આ જગ્યા આપણી આટલી નજીક છે, આપણે ગુજરાતીઓ ત્યાં જઈ શકીએ છીએ, આ બધું જ અનુભવ કરી શકીએ છીએ અને ત્યાંનો મહત્વ સમજી અને લોકો સુધી પહોંચાડી પણ શકીએ છીએ. તો હવે જ્યારે પણ તમને ટાઈમ મળે, Junagadh Girnar જવાનું બિલકુલ નહીં ભૂલતા. આ એક અલૌકિક જગ્યા છે અને જે લોકો આધ્યાત્મમાં માને છે, જે લોકોને આધ્યાત્મિક વિકાસની જરૂર છે, એ લોકો માટે તો ખરેખર ખૂબ જ ઉત્તમ તક છે કે આપણા નજીકમાં આટલી સુંદર જગ્યા આપણી જોડે છે.